DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા ખાતે ઢોરવાડા બનાવવા માટે રજૂ કરાયેલ દરખાસ્તનો કોંગ્રેસના મહિલા નગરસેવકે વિરોધ કરીને પત્ર લખ્યો છે. ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ અનુસાર રાજ્યની મહાનગરપાલિકાઓને રખડતા ઢોર નિયંત્રણ અંતર્ગત અત્યાધુનિક સુવિધાઓ સાથે નવીન ઢોરવાડા ઊભા કરવા, હાલ કેટલ પોન્ડ અથવા ઢોરવાડાઓમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટેની સહાય માટે નાણાકીય વર્ષ 2024-25ની જોગવાઈ માટે સૈદ્ધાંતિક મંજૂરી મેળવવા સ્થાયી સમિતિ સમક્ષ દરખાસ્ત રજૂ થઈ છે. વડોદરા કોર્પોરેશનની દબાણ અને સિક્યુરિટી વિભાગ હસ્તક ઢોર પાર્ટી દ્વારા શહેરના જાહેર માર્ગો પરથી રખડતા પશુઓને પકડી લાલબાગ, ખાસવાડી તથા ખટંબા સ્થિત ઢોર ડબ્બા ખાતે રાખવામાં આવે છે. વડોદરામાં ઢોરવાડા બનાવવા માટે ગુજરાત સરકારની 9 કરોડની ગ્રાન્ટ સામે વડોદરા સ્થાયી ચેરમેન દ્વારા 14 કરોડની દરખાસ્ત લાવવામાં આવી છે. સરકાર તરફથી મળવાપાત્ર 9 કરોડમાં આ કેટલા શેડ બનાવવા માટે વોર્ડ નંબર 1ના કોંગ્રેસના મહિલા કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને પત્ર લખી રજૂઆત કરી છે.
માંગણી એ વ્યાજબી એટલે છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ અનુસાર રાજ્યની તમામ મહાનગરપાલિકાઓમાં રખડતા ઢોરોને નિયંત્રણ કરવામાં નિયંત્રણ અંતર્ગત અત્યાધુનિક સુવિધાઓ સભર કેટલ પોન્ડ બનાવવાના છે. હવે આ બાબતે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આવતી હોય છે, તો ગ્રાન્ટ જે 24માં 4 કરોડ રૂપિયા આવી છે અને 25માં કંઈ 5 કરોડ રૂપિયા આવવાની છે, તો ટોટલી 9 કરોડ થાય. 4 કરોડ વપરાયેલી પડી રહી છે કોર્પોરેશનમાં, એટલે ટોટલી 9 કરોડ થાય. 22-23ની કંઈ 2 કરોડ રૂપિયા આવેલી ગ્રાન્ટ છે અને કામ લઈ આવ્યા છે 14 કરોડનું. તો કામ 14 કરોડનું આવ્યું છે એટલે મેં ચેરમેનશ્રીને પત્ર લખીને એવી માંગણી કરી છે કે બાકીના 5 કરોડ રૂપિયા તમે જો કોર્પોરેશનમાં બીજા ગ્રાન્ટમાંથી વાપરવાના હોય તો એનાથી લોકોના બીજા કામો વિકાસના થશે. તમને રાજ્ય સરકારમાંથી જે ગ્રાન્ટ આવી છે એ ગ્રાન્ટ મુજબ જ કામ કરો. વધારાના 5 કરોડ રૂપિયા જે સ્ટેન્ડિંગ કમિટીમાં લીધા છે 14 કરોડ, એટલે તો આપણી પાસે જે ગ્રાન્ટ છે એટલા પૂરતા જ કામ કરો, વધારાનું કામ, વધારાનો ખર્ચો ના પાડો. એ માટેની મેં માંગણી કરી છે કે 9 કરોડની ગ્રાન્ટ છે તો 9 કરોડનું જ કામ કરો, 14 કરોડનું નહીં. 14 કરોડના બદલે 9 કરોડનું મંજૂર કરવા રાખવા માટેની માંગણી કરી છે. કામનો વિરોધ નથી, કામ સારું છે અને હોવું જ જોઈએ, પણ એમાં 14 કરોડના છે નહીં ને આપણે 14 કરોડનું કામ કરીએ છીએ તો 9 કરોડ છે તો 9 કરોડનું જ કરો ને કામ, એટલી જ માંગણી છે.